નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષીનીઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર વાલિયા ગામની સીમામાં અવારનવાર દીપડો દેખાતા લોકો ભયભીત બન્યા હતા ગત તારીખ સત્તાવીસમી એપ્રિલના રોજ વાલિયા ગામની સીમામાં અમરસિંહ વસાવાના બાર પૈકી બે વાછરડીઓને દીપડાએ શિકાર બનાવ્યા હતા આ અંગે પશુપાલક અમરસિંહ વસાવાએ વાલિયા વન વિભાગની કચેરીમાં જાણ કરતા વન વિભાગના આરએફ મહીપાલસિંહ માર્ગદર્શન હેઠળ વહેલી સવારે કદાવર નર દીપડો પાંજરે પુરાયો હતો દીપડાને વેટરનરી તબીબ પાસે તબીબી નિરીક્ષણ અને ઉપલી કચેરીના આદેશ બાદ તેને સલામત સ્થળે છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે અમરસિંહભાઈ વસાવાનું હીરાપોર ગામ ખાતે જે વાસ વાસડાનું દીપડા દ્વારા મારણ કરવામાં આવ્યું હતું ત્યાર પછી રેન્જ ઓફિસ પર જાણકી જાણ કરવામાં આવી એટલે વાલિયા ટીમે વન વિભાગે તાત્કાલિક એ પિંજરું ગોઠવવામાં આવ્યું અને આજ રોજ તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ દીપડો સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને હીરાપોર નર્સરી ખાતે લાવવામાં આવેલ છે અને આગળના કાર્યવાહી ઉપલી કક્ષાએથી જાણ કરવામાં આવશે ત્યારે એને રિલીઝ કરવામાં આવશે આ દીપડો કેટલા વર્ષનો છે અને કેટલો વજનનો છે દીપડો આશરે પાંચ થી છ વર્ષનો છે જેનું અંદાજિત વજન સાહીઠ થી સિત્તેર કિલોમાં હોય એવું અમે માનવું છે તેમજ નર દીપડો છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર